આપણે આગળ નવા ટોપિક ઉપર જઈએ, ઉત્સર્ગ પદાર્થ અને તેના નિકાલના એમસીક્યુની અંદર. તો એ જે ટોપિક છે હવે આપણે લગભગ અંત તરફના એમસીક્યુ છે, જોઈએ. એમાં પ્રસ્વેદ ગ્રંથિ અને સ્નિગ્ધ ગ્રંથિઓનું સ્થાન, બંને ત્વચા છે એમાં આવેલી ગ્રંથિઓ છે અને સહાયક ઉત્સર્જનમાં ભાગ ભજવે છે. શરીરની મોટા મોટી ગ્રંથિ તમે પાચન માર્ગમાં ભણી ગયા છો, યકૃત એ મોટા મોટી સહાયક પાચક ગ્રંથિ છે, એ પણ સહાયક ઉત્સર્જનમાં કામ આવે છે. આપણા ફેફસા પ્રતિ દિવસ કેટલી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડનો નિકાલ કરે છે? તો અઢાર લીટર એક ગેસની બોટલ આપણે ઉત્સર્જનમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢતા હોઈએ છીએ. સ્નિગ્ધ ગ્રંથિના સ્ત્રાવનું કાર્ય શું? સ્નિગ્ધ ગ્રંથિ છે શરીરની સપાટીને ઠંડી રાખવાનું પ્રસ્વેદ ગ્રંથિ આવે. ત્વચાને રક્ષણાત્મક તૈલી કવચ આવે, ગરમ કરવાનું ન આવે. અહીંયા રાઈટ આન્સર બે આવશે. પરસેવામાં રહેલો ઘટક કોણ અને સીબમ એટલે કે સ્નિગ્ધ ગ્રંથિના સ્ત્રાવમાં રહેલો ઘટક. આ સ્નિગ્ધ ગ્રંથિ, સ્નિગ્ધ ગ્રંથિ, સ્નિગ્ધ ગ્રંથિ, બરાબર. તો સ્નિગ્ધ ગ્રંથિમાં પહેલું, બીજું, ચોથું, પહેલું, બીજું, ચોથું, પહેલું, બીજું, ચોથું, પહેલું, બીજું, ચોથું, પહેલું, બીજું, ચોથું. ઓકે, બાકીના છે એ આમ કહી શકાય કે પરસેવામાં આવે છે, એટલે રાઈટ આન્સર આપણો બે નંબર બનશે. બિલીરુબિન, બિલીવર્ડિન, કોલેસ્ટ્રોલ આ બધા દ્રવ્યો, વિટામિન, ઔષધ કોના દ્વારા? તો કે યકૃત દ્વારા સ્ત્રાવ પામે છે. પ્રસ્વેદ ગ્રંથિના સ્ત્રાવનું શરીરની સપાટીને ઠંડી રાખવાનું, યસ, યોગ્ય. મુખ્ય કાર્ય ઠંડી રાખવાનું છે. ઉત્સર્જન પરસેવો છે એ બહાર નીકળે છે, એમાં આપણા ઉત્સર્ગ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો હોય એ ગૌણ છે. મુખ્ય આપણા શરીરની સપાટીને ઠંડી રાખવાની હોય છે. તો અહીંયા આપણે મોટાભાગના પ્રશ્નો સહાયક ઉત્સર્જન અંગનો જે ટોપિક હતો એમાંથી આપણે જોયા, બરાબર. તો આ રીતના પ્રશ્નો છે એ તમને હવે ખબર પડી ગઈ હશે આપણે કેવી રીતના એનું સોલ્યુશન કરીએ. મોટાભાગના પ્રશ્નો આપણે એક મિનિટ કરતાં પણ ઓછા સમયમાં જોતા હોઈએ છીએ. એ ત્યારે જ શક્ય બને કે જો આપણે આખો પાઠ બરાબર મસ્ત રીતે વાંચી નાખ્યો હોય તો. ઓકે, આપણે આગળ જોડાયેલા રહીશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલો રહો. વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીએ.